કહેવાય છે કે દેશભરમાં ગુજરાતીઓ ખાવા પીવાના શોખીન હોય છે. એમાંય વરસાદની સિઝન આવે એટલે કે મેઘરાજાની પધરામણી થાય ત્યારે આ ગુજરાતીઓ એટલે કે ગુજરાતી પરિવારો નાસ્તાના શોખીન હોય છે. આપ જોઈ રહ્યા છો કે મેઘરાજાની પધરામણી અમદાવાદમાં થઈ છે અને આ દાળવડા માટેની લાઈન છે, એટલે કે તમામ લોકો ક્યાંક ને ક્યાંક તે દાળવાડાનો દાળવડાનો સ્વાદ લેવા માગે છે. અનેક લોકો ઊભા છે, તેની સાથે હું વાત કરવાનો પ્રયત્ન કરીશ. આપનું નામ?
ભદ્રેશ પટેલ.
ભદ્રેશભાઈ, લાંબી લાઈન છે, દાળવડા ખાવા માટે આજનો દિવસ કેમ?
અરે વરસાદ પડે એટલે ભાઈ વધારે ગુજરાતી એટલે ગુજરાત એટલે ખાવા પીવામાં તો ભાઈ માસ્ટર હોય ભાઈ.
હમ
દાળ વડા ના ખાઈએ તો ચોમાસું બેઠું ના કહેવાય,
અચ્છા, દાળવડા ના ખાય તો ચોમાસું બેઠું ન કહેવાય.
ચોમાસું બેઠું ના કહેવાય.
મતલબ એમ કહી શકાય કે વરસાદના વધામણા કરો.
વરસાદના વધામણા કરે આજે કે ખેડૂતોની સિઝન સારી જાય અને આપણો ગુજરાતમાં હર્યું ભર્યું રહે એના માટે પણ લોકો ખુશી ખુશીથી લોકો ખાય છે. અને તમે જોઈ રહ્યા છો લોકો એક કલાકથી પણ લોકો વધારે સમયથી લાઇનમાં ઊભા રહીને પણ લોકો ખાય છે.
આપને હું બતાવવા માંગીશ, મારી સાથે મારા કેમેરામેન છે, તેમને કહીશ કે તેઓ આગળ આવે અને આ દાળવડા જે બની રહ્યા છે અને આ દાળવડા ગુજરાતીઓના પ્રિય હોય છે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે. સ્વાભાવિક છે કે દરેક લોકો પોતાનો ક્રમ આવે તેની રાહ જોવે છે અને આ દાળવડા માટે તે લોકો રાહ જોઈ રહ્યા છે. અનેક લોકો છે, તેમને પૂછીશ. આપનું નામ?
યુવરાજ.
યુવરાજભાઈ, હજી વાર લાગશે પણ ઊભા રહેશો દાળવડા માટે, કારણ શું?
કારણ એવું હોય, વરસાદમાં જે દાળવડા ખાવાની જે મજા છે એ અલગ હોય છે, એટલા માટે સ્પેશિયલ અહીંયા ઊભા છીએ, ટ્રાફિકમાં લાઇનમાં ઊભા છીએ.
પણ આમ તો ઘરે પણ ક્યારેક તો દાળવડા બનતા હશે.
બનતા પણ જે આ ગુજરાતના દાળવડા છે એની કંઈક મજા અલગ હોય છે એટલા માટે.
આ દાળવડા ખાવાની મજા અલગ હોય છે. અનેક મિત્રો છે તે અહીંયા છે અને તેઓ જે મતલબ નોકરી કરતા હોય, બધા મિત્રો ભેગા થયા છે, તે દાળવડાનો આનંદ કરી રહ્યા છે. આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ રહ્યા છો કે આ બધા મિત્રો છે જે આ વરસાદની શરૂઆત થઈ અને તેના વધામણા પણ કહી શકાય, પણ સાથે બધા મિત્રો ભેગા થઈ વાતચીત કરે છે. પૂછીશ, આપનું નામ?
યોગેશભાઈ.
યોગેશભાઈ, બધા મિત્રો ભેગા થયા છે, દાળવડાનો આનંદ લાગે છે, મરચું તીખું પણ લાગે છે, આમ ઠંડક છે પણ ગરમી,
ગરમી ગરમી થોડી ગરમી છે ને, વરસાદ આવે એટલે થોડો ઘણો બાપ તો રહેવાનો ને.
આનંદ છે વરસાદ આવ્યોનો.
આનંદ છે, આનંદ છે, પૂરો આનંદ છે. એટલે તો આ પેલા દિવસે મુહૂર્ત કરવા આવ્યા.
પહેલે જ દિવસે મુહૂર્ત કરવા આવ્યા. આપનું નામ?
કેલ્વિન પંચાલ.
હે કેલ્વિન, એક બાજુ વરસાદ ચાલુ, દાળવડા ખાઓ છો, કેટલો આનંદ, બધા મિત્રો પણ ભેગા થયા.
કેલ્વિન પંચાલ. ખૂબ જ ખૂબ જ આનંદ આવે છે, ખૂબ જ. પહેલા વરસાદ હોય ને ખૂબ જ આનંદ આવે છે અને દાળવડાની આમ ટેસ્ટ જ આખો અલગ આવે છે પહેલા પહેલા જ વરસાદમાં.
પેલા જ વરસાદમાં દાળવડાનો આનંદ અલગ છે. આપ માનો છો યોગેશભાઈ કે ગુજરાતીઓ ખાવાના શોખીન હોય છે કોઈ પણ જગ્યાએ?
શોખીન, બહુ જ શોખીન હોય છે. અને પેલા વરસાદમાં દાળ વડાવાળાને તો ઘી કેળા થઈ જાય.
આપ જોઈ રહ્યા છો કે દાળવડા, મારી સાથે એક વડીલ વરિષ્ઠ પણ છે. જે રીતના વરસાદનું આગમન થયું, અનેક દિવસથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં તો અમદાવાદમાં નહોતો, આપ પણ આવ્યા છો દાળવડા લેવા, પણ વધારે આનંદ શું, દાળવડા ખાવાનો કે વરસાદનો?
વરસાદનો. અને વરસાદમાં દાળવડા બહુ મજા આવે, ગરમ ગરમ.
મજા.
આપની દ્રષ્ટિએ મતલબ હજી વાર લાગશે તો એ ઊભા રહેશો?
તો ઊભું જ રહેવું પડશે ને, ખાવા હશે તો ઊભું રહેવું પડશે. મારે ઘેર આપવો થોડો આવવાનો છે.
મતલબ ખુશી છે. જી, આપનું નામ?
દીપકભાઈ મોદી.
દીપકભાઈ, વરસાદની શરૂઆત થઈ છે, કેટલી ખુશી?
બહુ ખુશી છે.
હા હા
આ પલળવા જ નીકળ્યા છે એના માટે, અને દાળવડાની મોસમ આવી છે તો આ દુકાન આપણી જ છે.
હમ તો તો પેલાના દિવસો કરતા આજે તમને લાગે છે કે વધારે દાળવડાનું મતલબ પ્રોડક્શન હા થશે,
થવું જોઈએ અને થશે જ. અને લાઈન પ્રમાણે જુઓ તો એ પ્રમાણે ડબલ થશે.
ડબલ થશે? તો તેઓ પણ આનંદમાં છે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે અને તેઓ દાળવડા માટે જ અત્યારે ખાસ કરી અને લાઇનમાં ઊભા છે. અનેક લોકો છે તે પોતે તેનો ક્રમ આવે તેની રાહ જોઈ રહ્યા છે. અનેક મિત્રો છે જેઓ અહીંયા આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે ખાસ કરીને આ જે દાળવડાની દુકાન છે, એટલે જ કહેવાય છે કે ગુજરાતીઓ ખાવાના શોખીન હોય છે અને ખાસ કરીને તેઓ આ જ રીતના કોઈ પણ સિઝનમાં જ્યારે તેમને નાસ્તાની જરૂર કરવું હોય તો તેઓ લાઇનમાં પણ ઊભા રહે છે. તો કહી શકાય કે અમદાવાદમાં મેઘરાજાની શરૂઆત થઈ છે અને દાળવડા સહિતના નાસ્તા માટે લોકોની લાંબી કતારો લાગી છે. કેમેરામેન ધ્રુવ થોરે સાથે Bhaumik Vyas, B B news Gujarat, Ahmedabad.